અંખેશ્વર શહેરિઝન પોલીસ મથક ખાતે આગામી રામનવમી તહેવાર નિમિત્તે ડીવાય એસપી ડોક્ટર ખુશાલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર શહેરમાં આગામી નો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય અને શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સુરક્ષા સલામતી અને સતર્કતાના ભાગરૂપે શહેરે ડિવિઝન પોલીસ મથક ખાતે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું બેઠક પોલીસ દ્વારા શહેરમાં નીકળનાર શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે અને સમયસર નીકળે તે માટે તાકીદ કરી હતી તેમજ કાયદાના ઘણશણમાં આવ્યા વિના ઉત્સવ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે અપીલ કરી હતી શાંતિ સમિતિ બેઠકમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત

તો તે અનુસંધાને અને અંકલેશ્વર રેડિવિઝન ખાતે આજે શાંતિ સમિતિની મિટિંગ તથા આયોજકો સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જેમાં પોલીસની જે વ્યવસ્થા જે છે તે બાબતે ચર્ચા કરવામાં આવી કાયદો વ્યવસ્થાની સ્થિતિને કે રીતે મેન્ટેન કરી શકાય ટ્રાફિકની પણ સમસ્યા ન થાય તે માટે ચર્ચા કરવામાં આવી આયોજકોના પ્રશ્નોને પણ સાંભળી અને તેના બાબતે શું ઉકેલ લાવી શકે અને કે આ આ ધાર્મિક કાર્યક્રમને કેવી રીતે શાંતિપૂર્ણ રીતે તથા ઉલ્લાસપૂર્વક રીતે ઉજવી શકીએ તે બાબતે એક બહુ નિખાલસ ચર્ચા અને એક આયોજન કરવામાં આવ્યું હતું નમસ્કાર જય શ્રી રામ આવનાર છઠ્ઠી એપ્રિલ રામનવમી પર્વ આવી રહ્યો છે તેના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન થયું હતું દર વર્ષની જેમ આ આજ આ વર્ષે પણ જે શોભાયાત્રાઓ નીકળવાની છે કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજક છે રામ ગ્રુપ આયોજક છે અને અન્ય નાના નાના ગ્રુપ્સ પણ આમાં જોડાય છે તો એ શાંતિથી નીકળી રહે અને કોઈક અનિચ્છનીય ઘટના ના બને એ હેતુસર આ બેઠક યોજાઈ હતી જેની અંદર આયોજકો અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો ગ્રુપના હોદ્દેદારો અને અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં ડેપ્યુટી સાહેબ ડીવાયએસપી સાહેબ સાથે બેસીને અમે શાંતિ સમિતિમાં ચર્ચા કરી હતી અસ્તુ જય જય ગરવી ગુજરાત